અરવલ્લીના મોડાસાથી રામદેવ મંડળ સેવા સંઘ દ્વારા ચાળીસ વર્ષથી જગતના અવતારી પુરુષ રામદેવજી મહારાજ ધામ રાજસ્થાન રામદેવરાના આઠસો કિલોમીટરની પદયાત્રાની મોડાસાના બ્રહ્મલીન થયેલ ચંદુનાથજી યોગીએ કરેલ જનજાગૃતિના સંકલ્પ સાથે આ વર્ષે પણ રણુજા પદયાત્રામાં સાતસોમી વધુ પદયાત્રીઓના સંઘ સાથે જન્માષ્ટમીના પાવન પર્વે પર પ્રસ્થાન થયું હતું. સતત ચાળીસ માંગ વર્ષે એકસો અગિયાર ફૂટની બે નેજાઓ સાથેના સંઘને રાજ્યકક્ષા મંત્રી ભીખુસિંહ પરમારના હસ્તે અખંડ જ્યોતને પ્રજ્વલિત કરીને વાજતે ગાજતે પ્રસ્થાન કરાવ્યું હતું. ચાલીસમા વર્ષના પદયાત્રા સંઘના આયોજક મહંત ધર્મેન્દ્રનાથજી યોગી અને જશવંતનાથજી યોગીએ રામદેવરા રણુજાના પદયાત્રા સંઘ વિશે જણાવ્યું હતું કે વર્ષ ઓગણીસો પંચ્યાસીમાં બ્રહ્મલીન થયેલ મહંત ચંદુનાથજી યોગીએ રણુજાના કરેલ સંકલ્પને લઈને સાબરકાંઠાના પાંત્રીસ પદયાત્રીઓ સાથે ટ્રેક્ટર અને બે ઊંટગાડી સાથે પિસ્તાલીસ દિવસે રણુજા ધામ પહોંચ્યા હતા અને રણુજા જતા રસ્તામાં આવતા ગામડાઓમાં જનજાગૃતિના સંદેશ આપતા આપતા રામદેવજી મહારાજના દર્શન કર્યા હતા. ત્યારે વર્ષ બે હજાર ચોવીસમાં પણ એ સંકલ્પ સાથે ચાળીસમા વર્ષે અરવલ્લી જિલ્લાના પાંચસો પદયાત્રીઓ અને મહીસાગર, દાહોદ, પંચમહાલ જિલ્લાના બસોમી વધુ પદયાત્રીઓ મળી કુલ સાતસોમી વધુ પદયાત્રીઓ રાજસ્થાનના રણુજા રામદેવરાના આઠસો અતિવાસ્તવવાદીઓ પગપાળા સંઘમાં જોડાઈને સંઘનું પ્રસ્થાન કર્યું હતું.
મારું નામ જસવંતનાથ યોગી છે. રામદેવ મંડળ સેવા સંઘના હું મંત્રી છું. મોડાસાથી રામદેવરાની પેદલ યાત્રા, ભવ્ય પેદલ યાત્રા આઠસો કિલોમીટરની ઓગણચાલીસ વર્ષ પૂર્ણ કરીને આજે ચાલીસમા વર્ષમાં પ્રવેશ કરી રહી છે. મોડાસાથી રામદેવરાનું અંતર આઠસો કિલોમીટર છે અને આ પેદલ યાત્રામાં અમારા ત્યાં આજુબાજુના સાતેક જિલ્લા દાહોદ, પંચમહાલ, મહીસાગર, અરવલ્લી, સાબરકાંઠા એમ બનાસકાંઠાના અલગ અલગ પદયાત્રીઓ આ સંઘમાં જોડાય છે અને સતત મોડાસાથી ઓગણચાલીસ વર્ષ પૂરા કરીને ચાલીસમા વર્ષમાં જ્યારે પ્રવેશ કરી રહ્યા છે તો ભાવિ ભક્તોને, સાતસો જેવા ભાવિ ભક્તોના હર્ષ અને ઉલ્લાસનો કોઈ પાર નથી. આ યાત્રા ઓગણીસો ને પંચ્યાસીમાં મહંત શ્રી સ્વર્ગીય ચંદુનાથજી યોગી દ્વારા પાંત્રીસ યાત્રી સાથે બળદગાડી, ઊંટ ગાડી અને એક ટ્રેક્ટર લઈને કરવામાં આવી હતી અને એ આ યાત્રા એ વખતે પચીસ દિવસે રામદેવરા પહોંચી હતી અને ત્યારથી સતત આ યાત્રાનું આયોજન શ્રી રામદેવ મંડળ સેવા સંઘ દ્વારા કરવામાં આવે છે. આ યાત્રામાં જે પણ પદયાત્રી જોડાય છે એનું બે લાખનું વીમા કવચ આ રામદેવ મંડળ સેવા સંઘ દ્વારા લેવાય છે. સ્વર્ગીય મહંત ચંદુનાથજી યોગીના સ્વર્ગવાસ પછી એમના બંને પુત્રો ધર્મેન્દ્રનાથ યોગી અને જસવંતનાથ યોગીના તરફથી આ યાત્રાનું આયોજન જન્માષ્ટમીના દિવસે સતત કરવામાં આવે છે અને જ્યાં જ્યાં રાત્રિનું રોકાણ થાય છે ત્યાં આગળ વ્યસન મુક્તિના કાર્યક્રમ આ સંઘ દ્વારા લેવામાં આવે છે અને દરેક યાત્રીને અમે સંકલ્પ લેવડાવીએ છીએ અને જે અમારા સાથે જોડાય છે એને અમે સંકલ્પ લેવડાવીએ છીએ, આપણે વ્યસન મુક્તિ કરીએ, સનાતન ધર્મનો પ્રચાર કરીએ અને હિન્દુ સંસ્કૃતિનું જે પ્રચાર અને પ્રસરણ આ સમયે જરૂર છે તે અમે સતત કરતા રહીએ છીએ.
વધુમાં જણાવ્યું હતું કે રણુજા સંઘના બાર દિવસના રાત્રિ રોકાણના સ્થળે આરતી, ભજન અને વ્યસનમુક્તિ, સનાતન ધર્મના પ્રત્યે જાગૃતતા વધારવા અને ભારતીય સંસ્કૃતિને જાળવી રાખવા જનજાગૃતિ સંદેશ લોકોને આપીને વ્યસન મુક્તિ પર ભાર મૂકીને સંકલ્પ લેવડાવવામાં આવે છે. રામદેવરા રણુજા પદયાત્રા સંઘમાં જતા ઈચ્છતા પદયાત્રીઓ માટે ગુરુપૂર્ણિમાના દિનેથી અઢારમી પાંસઠ વર્ષની ઉંમરના લોકોને સંઘમાં જોડાવવા રજિસ્ટ્રેશન પ્રક્રિયા શરૂ કરવામાં આવે છે. તેમજ દરેક પદયાત્રીઓને બે લાખ રૂપિયાનો અકસ્માત વીમાની સાથે જમવા, રહેવાની અને મેડિકલ વ્યવસ્થા શ્રી રામદેવ મંડળ સેવા સંઘ મોડાસા દ્વારા કરવામાં આવે છે. ચાલીસમા વર્ષે જતા મોડાસાથી રણુજા પદયાત્રા સંઘનો સંતો, મહંતો, મોડાસાના અગ્રણીઓ, શહેરીજનોએ દર્શનનો લાભ લીધો હતો. મોડાસાથી પ્રસ્થાન થયેલ ચાળીસમી રણુજા પદયાત્રા સંઘથી મોડાસા શહેરમાં જય બાબારીના જયઘોષના નાદથી ભક્તિનો માહોલ છવાયો હતો. વૈભવ રાઠોડ, ARAVALLI NEWS, મોડાસા.
આજે શ્રાવણ સુદ આઠમના દિવસે મોડાસાથી રણુજાની આ ચાલીસમી પદયાત્રા આજે રવાના થઈ છે. બાબા રામદેવજીના દ્વારે અમારી આ પદયાત્રા છેલ્લા ચાલીસ વર્ષથી જાય છે. આ અમારું ચાલીસમું વર્ષ છે. આ પદયાત્રાની અંદર અરવલ્લી જિલ્લાના આજુબાજુના સાતસો યાત્રિકો રજીસ્ટ્રેશન થયા છે અને આટલા બધા ધોધમાર વરસાદ હોવાના કારણે તો પણ શ્રદ્ધાળુઓ, પદયાત્રીઓને ભગવાન રામદેવજી પ્રત્યે એટલો બધો શ્રદ્ધા છે, એટલો ભાવ છે કે વરસાદની પણ ચિંતા કર્યા વગર આજ અમારી પદયાત્રા શાંતિપૂર્ણ મોડાસાથી રવાના થઈ ગઈ છે.